તો સ્વાગત છે દોસ્તો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનો છું કે ભાઈના નામેથી ભાઈના નામે આવેલી ખેતીની જમીન છે તેવી જમીનનો તમે દસ્તાવેજ કરાવો કે પછી varsai હયાતીમાં હક દાખલ કે નામ કમીની ગમે તે પ્રોસેસ કરાવો તો તમે ચેતી જજો, કારણ કે આપ સૌ મુશ્કેલમાં ફસાઈ શકો છો. તો આજના વિડીયોની અંદર આપણે તેના જ વિશેની મહત્વપૂર્ણ વાત કરવાના છીએ દોસ્તો. તો ચાલો આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલા હું આપ સૌને જણાવી દઉં કે તમે કોઈ પણ કામગીરી કરાવી છે, નામ કમી, વેચાણ દસ્તાવેજ, હયાતીમાં હક દાખલ, જે કાંઈ પણ તમે એક્સ વાય ઝેડ પ્રોસેસ કરાવી છે તે અગાઉના સમયગાળામાં અગાઉના સમયગાળામાં તમામ વસ્તુઓ ચાલતી હતી દોસ્તો. એટલે કે બે હજાર સોળથી કે સત્તર સુધીનો સમયગાળો, તેની પહેલાંનો સમયગાળો જે હતો તે સમયગાળાની અંદર આપ ગમે તેવી જમીન લેતા કે વેચતા હતા કે પછી ગમે તે કામગીરી હયાતીમાં હક દાખલ, નામ કમીની ગમે તે કામગીરી કરાવતા હતા તો તેમાં એટલી બધી કાંઈ વસ્તુ માંગતા ન હતા. પરંતુ હવે જેમ જેમ સમય આગળ વધતો જાય છે દોસ્તો, તેમ તેમ તમારી પાસેથી ખૂબ જ ઘણી બધી વસ્તુઓ આધાર પુરાવો મેળવવામાં આવે છે, લેવામાં આવે છે. તો હવે દોસ્તો, પ્રમોલગેશનની અંદર કેવી રીતનું આવી ગયું છે કે ઘણા બધા વ્યક્તિઓના છે જમીનના ટાઇટલ ક્લિયર હોય છે, પરંતુ અમુક લોકો છે તેની જમીનના ટાઇટલ ક્લિયર હોતા નથી. તેમાં એવું થયું હોય છે દોસ્તો કે ભાઈ, મોટા ભાઈ જે હોય તેમને અગાઉ જમીનો આપવામાં આવેલી હોય. હવે તે મોટા ભાઈ છે તેમના નાના ભાઈઓને જમીન આપે વહેંચણીથી, એટલે ભાઈઓ ભાગમાં વહેંચણી કરી અને તેમના નાના ભાઈઓને જમીન આપે છે. તો હવે દોસ્તો, જે નાના ભાઈઓને જમીન આપે છે તો આવું પ્રમોલગેશનમાં નીકળે કે તમે જમીન આવી લેતા હોય કે આવી જમીન તમે વેચતા હોય તો આવી જમીનોની નોંધો છે તે નામંજૂર કરવામાં આવે છે દોસ્તો. એટલે કે કોઈ પણ વ્યક્તિ જે આવી જમીનો લઈને આવે છે, હયાતીમાં હક દાખલ સામાન્ય વારસાઈની પ્રોસેસ તો દોસ્તો સાવ સામાન્ય છે, તમે નામ ચડાવવાની પ્રોસેસ કરો તો હવે તેની અંદર પણ પ્રમોલગેશન માંગે છે. તો તેની અંદર આવી રીતનું હોય કે ભાઈના નામેથી ભાઈના નામે આવેલી ખેતીની જમીન છે તો તેવી નોંધો પણ નામંજૂર કરવામાં આવે છે દોસ્તો. એટલા માટે આપે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે આવી જમીનો છે તે લેતા સમયે ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. બીજી મહત્વની વાત દોસ્તો, આનું સોલ્યુશન શું છે? હવે દોસ્તો, સોલ્યુશનની વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ જે આવી જમીન ધારણ કરે છે, જેમને વેચાણ કરવી છે અથવા તો ખરીદવી છે, તેમની પાસે આ જમીન સિવાયની અન્ય જમીન હોય જે તેમની બાપ દાદાની હોય તો તે અંદર શું કરી શકે છે દોસ્તો? તો કે અંદર તેઓ પોતે જે છે તે સ્ટેમ્પ ડ્યુટી ભરી શકે છે. એટલે કે કલેક્ટર કચેરીની અંદર એક વિભાગ છે દોસ્તો, સ્ટેમ્પ ડ્યુટી વિભાગ. તે સ્ટેમ્પ ડ્યુટી વિભાગની અંદર જઈ અને આવી જમીનો છે તે ભાઈના નામેથી ભાઈના નામે આવેલી છે, સૌપ્રથમ તેમાં સ્ટેમ્પ ડ્યુટી નક્કી કરી અને તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહેશે. ધ્યાન સ્ટેમ્પ ડ્યુટી ભરાઈ ગયા બાદ ત્યારબાદ તમે આગળની કોઈ પણ કાર્યવાહી કરી શકો છો. એટલે કે ભાઈના નામેથી ભાઈના નામે આવેલી છે તેનું સોલ્યુશન છે દોસ્તો કે ભાઈ તમે સ્ટેમ્પ ડ્યુટી ભર્યા બાદ તમે આગળની કોઈ પણ કાર્યવાહી કરાવી શકો છો. જેમ કે તમારે નામ કમી કરવું હોય, હયાતીમાં હક દાખલ કરવું હોય, તેનો વેચાણ દસ્તાવેજ કરવું હોય, તેવી તમામ કામગીરી છે તે તમે ભાઈના નામેથી ભાઈના નામે આવેલી છે તો તેની અંદર તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહેશે દોસ્તો. તો દોસ્તો, આ છે તેનું સોલ્યુશન કે આપ સૌની જમીન પણ ભાઈના નામેથી ભાઈના નામે આવેલી છે અને તમારી પાસે બીજી કોઈ જમીન છે તો આવી રીતે તમે સ્ટેમ્પ ડ્યુટી ભર્યા બાદ આગળની કાર્યવાહી કરાવી શકો છો. તો દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્વની વીડિયો પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.